નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે કપાસ બજારમાં હાલ કઈ રીતની માહોલ છે, સાથે સાથે આગામી દિવસો દરમિયાન કપાસ બજારમાં શું તેજી કે મંદી, અને ત્યારબાદ મિત્રો આપણે કપાસ બજારમાં હાલ કઈ રીતના સુધારા જોવા મળશે કે નહીં અને કપાસની આવકો હાલ કઈ રીતની છે જેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે કપાસ બજારથી, તો અત્યારે મિત્રો કરંટમાં જે આપણી કપાસ બજાર છે એમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો બજારની વાત કરીએ તો આપણા જે બધા વાયદા બજાર છે, સાથે સાથે મિત્રો ઓઇલ કેક વાયદા બજાર, ન્યુયોર્ક વાયદા બજાર અને એમસીએક્સ વાયદા બજાર, ત્રણે ત્રણ મિત્રો અત્યારે ડાઉનમાં જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જે બધા વાયદા બજાર છે અત્યારે એના જે આપણે હિસ્ટોરિકલ લો મિની આપણે વાત કરીએ એમાં જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજી એ વાત છે કે હાલ કપાસની જે આવકો છે એ પણ થોડાક દિવસ પહેલાં મિત્રો વાત કરીએ તો ભરપૂર પ્રમાણમાં થવા લાગી હતી. આવકો મિત્રો જેમ જેમ વધતી ગઈ એમ એમ જે ભાવ છે એ નીચા આવતા ગયા. અત્યારે જે મિત્રો આપણા કપાસના ભાવ છે એ ચૌદસોનીથી ચૌદસો ને પચાસની રેન્જમાં આપણે જોવા મળી રહ્યા છે. પરંતુ વાત કરીએ આનાથી ક્યાંય વિશેષ તો આપણે જે દસમો મહિનો હતો મિત્રો, એટલે કે વાત કરીએ તો આપણે જે ઓક્ટોબર મિત્રો જે હતો એ મહિના દરમિયાન જે કપાસના ભાવ હતા એ મિત્રો સત્તરસોથી સોળસોની રેન્જમાં, સોળસોથી સત્તરસોની રેન્જમાં બોલાતા હતા અને વાયદા બજારની જે સ્થિતિ હતી મિત્રો એ સમય દરમિયાન સારી હતી. તો મિત્રો હવે વોટ નેક્સ્ટ, એટલે કે કપાસના જે ભાવ છે આગામી દિવસો દરમિયાન કેવા રહી શકે છે. તો મિત્રો જે આગામી દિવસો છે એ દરમિયાન જે આપણું કપાસ બજાર છે એમાં જ્યારે આપણે એક જાન્યુઆરી બે હજાર પચીસ જ્યારે સ્ટાર્ટ થશે, એટલે કે બે હજાર પચીસમી જે સ્ટાર્ટિંગ હશે ત્યારે કપાસ બજાર ઉત્તરાયણ પછી સારી એવી જોવા મળે એવી ધારણા અત્યારે મિત્રો જે નિષ્ણાંતો છે, સાથે સાથે કપાસનું જે હિસ્ટોરિકલ મોમેન્ટ રહ્યું છે એ મુજબ લાગી રહ્યું છે. હવે મિત્રો કરંટમાં વાયદા બજારની તમને માહિતી આપી દઈએ તો એમસીએક્સ વાયદો અત્યારે જે ફાઇવ પૈસાનો રિપોર્ટ છે એ મુજબ લેટેસ્ટ ત્રેપન હજાર છસો ને સાઠ રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. અમેરિકન વાયદાની વાત કરીએ ન્યુયોર્કની તો અડસઠ પોઈન્ટ અગિયાર ડોલરે જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ મિત્રો આપણે ઓઇલ કેક વાયદાની તો ઓઇલ કેક વાયદામાં નવ રૂપિયાના સુધારા સાથે બે હજાર છસો ને પાંત્રીસે જોવા મળી રહ્યો છે. કપાસની વાત કરીએ બેલ્સમાં તો મિત્રો આજે ત્રીસ હજાર આઠસો બેલની આવક જોવા મળી છે. આ સાથે સાથે મિત્રો કપાસની કઈ ક્વોલિટીમાં કેવા ભાવ બોલાય છે તો એ ક્વોલિટીની વાત કરીએ તો ઓલરેડી પંદરસો પ્લસ બોલાઈ રહ્યા છે એ અને એ પ્લસના. બીની વાત કરીએ તો જે બી ક્વોલિટીવાળો કપાસ છે અત્યારે મિત્રો કરંટમાં વાત કરીએ તો જે ભાવ છે એ મિત્રો ચૌદસો સુધી જોવા મળી રહ્યા છે, ચૌદસોથી લઈને ચૌદસો એંશી અથવા તો નેવું. જ્યારે સી ક્વોલિટીવાળા કપાસની વાત કરીએ તો અગિયારસો અને બારસો અને ડીની વાત કરીએ તો પણ નવસો રૂપિયાથી લઈને હજાર બે અગિયારસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતા અલગ અલગ ક્વોલિટી મુજબ અલગ અલગ ભાવ. આ ઉપરાંત આજે જે કપાસની ઘાસડીની આવકો છે બે લાખ એંશી હજાર સુધીની થાય એવી ધારણા છે. અને મિત્રો કપાસ અને ડુંગળીનો સવારનો વિડીયો અપલોડ કરી દીધેલો છે, ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. અસ્તુ.